નમસ્કાર મિત્રો, RCM GUJARAT યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મહુવા પર મેઘરાજા મહેરબાન, પોણા ત્રણ ઇંચ વરસાદની સાથે જળબંબાકાર. ભાવનગર શહેરમાં સવારથી સાંજ સુધી વરસાદી માહોલ રહ્યો. જિલ્લાના દસ તાલુકામાં પણ વરસાદ. વલભીપુર અને જેસરમાં એક ઇંચ, ઉમરાળા અને પાલીતાણામાં પોણો ઇંચ, સિહોર અને તળાજામાં અડધો ઇંચ વરસાદ. મહુવામાં બે વૃક્ષ ધરાશયી. ભાવનગર મહુવા ભાવનગર શહેર અને જિલ્લાના દસ તાલુકામાં આજે પણ વરસાદ માહોલ રહ્યો હતો. લાંબા સમયથી રાહ જોઈ રહેલા મહુવા પંથકમાં પણ અંતે મેઘરાજાએ હેત વરસાવ્યું હોય તેમ બે દિવસથી સારો વરસાદ પડી રહ્યો છે. મહુવામાં બે દિવસથી વહેલી સવારથી પવન સાથે પડી રહેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને સાથે જ જિલ્લામાં સિઝનનો સૌથી વધારે વરસાદ પડ્યો હોય તેવા તાલુકાનો મહુવા બન્યો છે. આ ઉપરાંત વલભીપુર, ઉમરાળ, જેસર, પાલીતાણા, સિહોર અને તળાજામાં પણ આજે વરસાદી માહોલ રહ્યો છે. જિલ્લામાં પડેલા મોલમેહ વરસાદથી સમગ્ર જિલ્લામાં વાવણી થઈ ચૂકી છે અને ખેડૂતો પણ ખુશ જણાઈ રહ્યા છે. ભાવનગર જિલ્લામાં આજે સાર્વત્રિક વરસાદ પડ્યો છે. મહુવા પંથકમાં પણ લાંબી રાહ બાદ અંતે મેઘરાજ મહેરબાન થયા હોય તેમ આજે મહુવા પંથકમાં પોણા ત્રણ ઇંચ વરસાદને જળબંબાકાર થઈ ગયો હતો. અસહ્ય ગરમી અને ઉકળાટ સહન કર્યા બાદ અંતે મહુવામાં છેલ્લા બે દિવસથી સારો વરસાદ નોંધાઈ રહ્યો છે. ગત મોડી રાતે પવન સાથે વરસાદ અને આજે વહેલી સવારથી જામેલા વરસાદી માહોલથી શહેરી સોસાયટી વિસ્તારના અનેક રસ્તાઓમાં પાણી ભરાયા હતા. મહુવાના કોલેજ રોડ, સ્વામિનારાયણ મંદિર રોડ, હોસ્પિટલ રોડ, વટીનગર રોડ સહિતના રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પવન સાથે વરસાદ વરસતા મહુવામાં બે વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની છે. પ્રભાતનગર રોડ અને કુબેરબાગ નજીક બે મોટા વૃક્ષો ધરાશાયી થતા રોડ બ્લોક થયા હતા. તેમજ ઘણા વિસ્તારોમાં વીજ તારને પણ નુકસાન પહોંચ્યું છે. આજે મહુવાના ખુટવડા, મોણપુર, ખારી, દેગવડા, બગદાણા પંથકમાં ધીમો ધારે વરસાદી માહોલથી ખેડૂતોમાં પણ અને રહો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહુવા ઉપરાંત અને જિલ્લાના વલભીપુર અને જેસરમાં એક ઇંચ, ઉમરાળા અને પાલીતાણામાં પોણો ઇંચ, સિહોર અને તળાજામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લામાં અત્યાર સુધીમાં ગારિયાધાર પંથકમાં સિઝનનો સર્વાધિક વરસાદ નોંધાયો હતો, પરંતુ છેલ્લા બે દિવસથી મહુવામાં પડી રહેલા વરસાદના કારણે હવે મહુવા વરસાદની દ્રષ્ટિએ જિલ્લામાં પ્રથમ ક્રમે આવી ગયું છે. મહુવામાં આ સિઝને અત્યાર સુધીનો દસ ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જિલ્લાના તમામ દસ તાલુકામાં પડી રહેલા મોલમેહ વરસાદ ખેતીના પાક માટે ખૂબ સારો માનવામાં આવે છે અને તેના કારણે જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. હવામાન વિભાગે ભાવનગરમાં આગામી ત્રણ દિવસ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આગામી ત્રણ દિવસ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદી માહોલ વચ્ચે ગરમીનો પારો ઉંચકાયો. શહેરના જુદા જુદા વિસ્તારોમાં આજે ઝરમર મધ્યમ વરસાદ પડ્યો હોવા છતાં બકારના કારણે ગરમીનો પારો ઉંચકાયો હતો. આજે મહત્તમ તાપમાન એક પોઈન્ટ આઠ ડિગ્રી ઉંચકાઈને બત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઝીરો પોઈન્ટ છ ડિગ્રીના ઘટાડો સાથે પચીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. આજે પવનની ઝડપ વીસ કિમી પ્રતિ કલાકની રહી હતી અને હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા નોંધાયું હતું. જય હિન્દ.